ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મુંબઈ એક્સપ્રેસ. જો કે આપણે અહીંયા હોટલ આવે છે ને વધારે મુંબઈ એક્સપ્રેસ ઉપર છે એ હોટલ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે. તે આપણે ત્યાં જઈએ છીએ અમે ચા પાણી પીવા. જોઈએ છીએ ભાઈ, પહેલી વાર ચા પાણી પીવા જઈએ છીએ. તમે તો ગયા એકલા, કેમ કે કેટલું મોંઘું હતું તમને પણ ઓલા આગલા બ્લોકમાં બતાવ્યું હતું ને, ન જોયો હોય તો જોઈ આવજો. અત્યારે જઈએ છે, ચા પાણી કેટલાક મોંઘા થાય છે હવે જોઈએ છે. બધા કહે છે ચા બહુ મોંઘો થાય છે, પણ જાય પછી ખબર પડે. બાકી ત્યાંનો જો નજારો કેવો છે, એક નંબર, કાંઈ ઘટે. ખુલ્લા મારો ટોન તમ તારે કાંઈ ધીડે ન છોટે એટલું ચોખ્ખું છે. હા, વિપુલ ને બી આવે છે ઓલા. 25 રૂપિયા છે. હા, એમાં પણ થઈ જાય ને તો એક લઈ લેવું આપણે. એક કરી નાખ્યું ને, એક કપ આપી ખાલી. 25 વાળી ચા પીવાય. વાહ ભાઈ વાહ સરપંચ.
25 વાળી ચા પીવાય ભાઈ.
હા બસ લઈ લે ભાઈ.
પાણી
ચા જો ખાલી કેમ ભાઈ. હું પાણી
પીવાનું
પાણી પાણી.
પાણી
Thank you ભૈયા. મિત્રો હાલો ચા પીવા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસની છે. કઈ ઘટે? હાલે કપ કપ કરતો હતો ને, લે કપ. જિંદગી ઘટે હો, બાકી કાંઈ ઘટેવા નહીં દેવાનું. કેમ હું કેવું સરપંચ?
ઘટે તો ખાલી
એસી બેસી ચાલુ છે આપણે તમ તારે. હા, કાંઈ ખાવું નથી.
નાસ્તો કરવો
હાલો મિત્રો ચા ટેસ્ટ કરી લઈએ. એ બાબા ભડાકો છો. મેં આવી ગઈ કે મસરો આવી ગઈ? આ છે ને આ મસરા મારવાનું છે ને એમાં.
ફટાફટ ભાઈ લો ભાઈ, જોરદાર.
તારે કેમ આવી?
ગમે આમાં સાત છે ને, એમાં છે, એમાં ના, આમાં ધગ્યામાં ધગ્યા નહીં, આમાં ધગ્યા.
વાહ ભાઈ વાહ, એક નંબર ચા છે. Good good.
Mood આવી જાય, મૂડ આવી જાય.
વિપુલ
એક નંબર ચા છે. ચા પીવાની તમને આખી રાત નીંદર ન આવે.
વાહ, સાચી વાત હે. સરપંચને થંબનેલમાં ફોટો ગોઠવી દેવાનો છે. તમે એમ છે ને
25 રૂપિયા તો આના જ છે ગ્લાસના.
25 વાળી ચામાં એમાં જ હોય ને. મિત્રો અમારા સરપંચ શ્રી છે ને ફોટા પાડવા જો કેમ બેઠા છે.
મોટભાઈ પાસે બેસી જાઓ, મોટભાઈ પાસે.
બે જાવલો હરખો પાટો પાડલો.
ભેગો કપ રાખો ફટાફટ કરી નાખી.
આમ આમ હરખી સ્માઈલ રાખો. પડી ચાલો. ચા પીવે. હજી એક તો આવે લે. એ ખુલ્લું છે હવે આને કેટલા ખોલવા? આને જગત બંધ થઈ ગયું.
થોડો પડો.
લે લે.
કાકા છાય આધી હતી.
લે લે તો અમાર પણ લે. સરપંચ શ્રી ચા ભાઈઓ 25 રૂપિયા વાળી. કેમ લાગ્યું સર?
હા ભાઈ, આપણે ક્યાં ભૂખ છે, સુરત આપે છે. જો સટ્ટા ખાપે ત્યારે જ રાખ્યા છે, ત્યારે સિમેન્ટ નાખીને કામ વધી જવાનું.
કેમ હવે
ત્યારે જ છે અહીંયા સટ્ટા ખાપેલા.
જાઓ નહીં, તમે કામ કરી રાખો. હાલો હાલો ભાઈ, ચા પાણી પી લીધા છે ને હવે જઈએ છે આપણે.
હજી કામકાજ ચાલુ છે.
નીકળી જઈએ હવે. અહીંથી છે 100 કિલોમીટર એવું છે.
જમવાના કેટલા છે? એ ભેરુ,
હા બોલો બોલો.
સાના 25 જમવાના કેટલા હે?
એ તો આને પૂછો ને, જમવા આવ્યા હતા. આ બધો
કેટલા લીધા? એક ને હાલો હું ઉતરતો.
તો મિત્રો અત્યારે છે ને હવે આપણે નીકળવાનું છે ને આવી જગ્યા ઉપર પાર્કિંગ કરીને ગયા હતા. તમે કોઈ આવો ને તો એક્સપ્રેસ ઉપરથી છે ને આ બધું નીચે આવવાનું. એ પાર્કિંગ છે. પાર્કિંગમાં મેં કીધું ને એક ચાર્જ બાજ નથી આપણે પાર્કિંગનો, એ કાંઈ ટેન્શન નહીં લેવાનું. બાકી ગાડી બાડી ચેક કરી લઈ, બિલ બોલને ચેક કરવા પડે કેમ કે રસ્તે ખુલી જાય. પછી નીકળી જાય. કેમ કે અત્યારે વાગી જશે ભાઈ 4 વાગી જશે. વિપુલને મસાલો બનાવે છે, માવો બાવો બનાવી નાખે, પછી નીકળી જઈએ છીએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે દહેજ અને વાગી ગયા છે ભાઈ 6:12 થઈ ગઈ છે. આખી રાત ને દિવસની ચાલુ કરી હતી, રાતે આખી કન્ટિન્યુ ગાડી આખી ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા એમાં, નકર થોડાક વહેલા પહોંચી જતા આપણે 4 વાગે. બાકી કંપની છે અહીંયા બીજું આ બધા છે ને ભાઈ કેમિકલ ને ગેસ ને બધું અહીંયા જ ભરાય છે. જો આ ગેસના ટાંકા છે, કેમિકલના પણ છે અને ગેસના પણ છે. આ ગેસના છે, એલપીજી ગેસ ને આપણે જે ગેસ ચૂલામાં આવીએ ને એ બધા ગેસ ને બધા અહીંયા આ બધી કંપની છે ને એમાં ગેસ ને બેસ ને બધું હોય છે. તો ખાલી કંપનીઓ કેમ છે અંદર ભાઈ મોબાઈલ ને છે ને અલાઉડ ન હોય, હાવ પ્રતિબંધ છે. આપણે સતાડીને લઈ જવો પડે છે. આપણે આ કંપનીમાં જવાનું, મતલબ માઇગેટ છે કંપની, તેમાં જવાનું છે. બાકી જો ગાડીની હાવ લાઈન થઈ ગઈ, આમ જો ટાંકા આ કેમિકલના છે પાછા. અહીંયા ભાઈ વાયસ અલગ આવે આવે ભાઈ, હાવ કેમિકલની કેવી ખતરનાક વાયસ આવે, ગોઠે જ નહીં આપણે એવી રીતે વાયસ આવે હાવ.
બાકી તો ભાઈ છે ને હવે આપણે આ કંપની છે જો આ. આ કંપનીની અંદર આપણે જવાનું છે ખાલી કરવા. આગળ જઈએ કે ગાડીની જગ્યા હોય ને ગાડી રાખી દે અહીંયા તો લાઈન છે હાવ, એટલે કાંઈ મેર નહીં આવે. મને લાગે કે આમ છેલ્લે જ વારો આવશે. ચાલો જઈએ છે પેલા ના એન્ટ્રી કરાવવાનું છે. હવે ક્યાં એન્ટ્રી કરાવવાનું કેને ખબર. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે દહેજ બિરલા કોપરમાં અંદર. તો કે પાર્કિંગમાં છે અત્યારે તો ગાડીઓ રાખી દીધી પાર્કિંગમાં. આપણે ભાઈ છે ને ઝાડવાની આ નીચે રાખી દીધી છે, કેમ કે તડકો પહેલાં બહુ હતો, પણ અત્યારે છે ને વાદળ હાવ વરસાદ આવે એવું થઈ ગયું છે. પાર્કિંગ ભાઈ છે ને અત્યારે ફૂલે ફૂલ ભર્યા છે. હા, અત્યારે હાવ ફૂલે ફૂલ પાર્કિંગ ભર્યા છે. એટલે ગાડીઓ હાવ ત્યાં બધી રાખી દીધી છે. આપણે સાઈડમાં મસ્ત મજાની જગ્યા હતી ને સારી, એ રાખી દીધી છે. અને ભાઈ હવે છે ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ છે ને હાવ ઓછું થઈ ગયું છે અત્યારે, હાવ એટલે હાવ ઓછું છે. આ ચાર્જિંગ પણ ભૂલાઈ ગયું છે. આપણે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવાનો રહે, કે આમાં ચાર્જિંગ તો છે નહીં, એટલે આપણે આગળ કંઈ બતાવી શકશું નહીં. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.